નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ આખરી ઓપ અપાઈ રહ્યું છે. દૂર સુદૂર આવતા ત્યારે માઈ ભક્તોને પોતાની યાત્રાનો પ્રારંભ કરી દીધો છે. ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો માઈ ભક્તો અને મેળા સાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી પદયાત્રા અને મિત્રો જણાવી દઈએ કે પરિક્રમા સંગમથી દિવ્યતા અને ધન્યતાનો અનુભવ મળશે. એક જ જન્મમાં ત્યારે એક જ સ્થળે તમામ એકાવન પીઠ શક્તિના દર્શન કરવાનો અવસર શક્તિપીઠ ગબ્બર અંબાજી ખાતે પ્રાપ્ત થયા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે એ માટે બે પોઈન્ટ આઠ કિલોમીટરના ત્યારે મિત્રો બે પોઈન્ટ આઠ કિલોમીટરના માર્ગમાં મૂળ શક્તિપીઠની કલાવૃત્તિનું આભેસુંદ નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોદીના માર્ગદર્શનથી ગબ્બર પર્વતની આસપાસ આરાસુરી અંબાજી માતાના દેવસ્થાન સ્થળ દ્વારા ત્યારે મિત્રો ત્રણ પોઈન્ટ બાસઠ કરોડના ખર્ચે ભવ્ય પરિક્રમના ત્યારે માર્ગ અને તેના ઉપર દેશ વિદેશમાં આવેલા તમામ એકાવન શક્તિપીઠના મૂળ મંદિરો જેવા જ મંદિરો બનાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.